સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા બળાત્કારી આરોપીને અચાનક જ છાતીમાં દુખાવો પડ્યા બાદ પડી જતા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તબીબીએ તેને મૃત જાહેર કર્યો હતો. મૂળ નવસારીના ધારાગીરી વિસ્તારમાં મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલી અઝીઝ રાયાની સામે વર્ષ 2021માં 12 વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી, ફોસલાવી તેમજ ફરિયાદીને કાયદેસરની વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કાર્યની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. નવસારી કોર્ટમાં કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરાયેલા પુરાવા અને બાળકીની જુબાનીના આધારે આરોપી સદામ હુસેન દોષિતને જાહેર કર્યો હતો. કોર્ટે 5 જૂન 2023ના રોજ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 30,000ના દંડની સજા ફટકારી હતી.
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ 37 અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે. જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2021માં આઈપીસી કલમ 363, 366, 376(2) JIN અને 376(3), એ ઉપરાંત પોક્સો કલમ 4, 5L અને 6 મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ 5/6/2023ના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા 30,000ના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે 11 વાગે જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા, તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક 12:15 વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે, તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
આ ચુકાદા બાદ આરોપી સુરતની લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે રહેતો હતો. જોકે 14 ડિસેમ્બર 2025ને રવિવારના રોજ સવારે 11 વાગ્યાની આસપાસ જેલની દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી, તે દરમિયાન અચાનક સદામા હુસેનને છાતી અને ખંભાના ભાગે અસહ્ય દુખાવો પડ્યો હતો અને તેની હાલત જોઈને અન્ય કેદી અને જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો અને હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.